टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરડેરી સામે જે લોકજુવાળ ફાટી નીકળ્યો હતો તેવો જ લોકજુવાળ હવે HUDA સામે ફાટી નીકળ્યો છે. સાબરકાંઠાના અગિયાર ગામના લોકો હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે વિરોધ ઉપર ઉતરી આવ્યા છે. ગ્રામજનો દરરોજ જુદા જુદા પ્રકારે વિરોધ નોંધાવીને હુડાના ડેવલપમેન્ટ પ્લાન સામે સવાલો ઉઠાવી રહ્યા છે. તારીખ બે ઓક્ટોબરના રોજ હડિયોલ ગામના લોકોએ રાવણના પૂતળાના બદલે હુડાના ડેવલપમેન્ટ પ્લાનનું દહન કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ હવે હિંમતનગરને અડીને આવેલા બેરણા ગામના લોકોએ હુડાનું બેસણું રાખીને અનોખો વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં ઉમટેલી મહિલાઓએ હુડાના છાજિયા લઈને સૂત્રોચ્ચાર કર્યા. ન કોઈ ધર્મ કે ન કોઈ જાત જોયા વિના ઉમટેલા લોકોએ એક સુરે હુડાનો વિરોધ કર્યો. સવાલ થાય કે જો હિંમતનગરનો વિકાસ થવાનો હોય તો લોકો શા માટે વિરોધ કરી રહ્યા છે? તો તેનું કારણ એ જ છે કે યોજનાના અમલથી ખેડૂતોની ખેતીલાયક જમીનો કપાતમાં જઈ રહી છે. હિંમતનગરની આસપાસના ગામના લોકોની જમીન કપાતમાં જતી હોવાના કારણે લોકો સરકારની આ વિકાસ યોજનાને પોતાની જિંદગીનો અંત માની રહ્યા છે.
આજે બેરણા મુકામે HUDA નામના રાવણનું આજે બેસણું હતું અને એમાં દરેકે દરેક જ્ઞાતિના, દરેક હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી જ્ઞાતિના જેનું જમીન કપાત થાય છે એ બધા જ ટોટલી અહીંયા આવેલા છે. અને આ આ સુધીનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે દરેક જ્ઞાતિ ભેગી થઈને જ્યારે કોઈનો વિરોધ કરે છે ત્યારે એ જે બી હોય સરકારના સામે જે બી વસ્તુની અમારે હાલ આજે તકલીફ આવી છે એ તકલીફ એકસો દસ ટકા અમે દૂર કરીને જ રહીશું.
ખેડૂતોના મતે પાયમાલ કરતો વિકાસ છે જે તેમને સ્વીકાર્ય નથી. હુડાએ પોતાનો નવો ડેવલપમેન્ટ પ્લાન એક મહિના પહેલા જાહેર કર્યો. તેનું નોટિફિકેશન પણ બહાર પાડ્યું હતું અને જ્યારથી નોટિફિકેશન બહાર પાડ્યું ત્યારથી જ તેનો વિરોધ થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનાથી સતત અલગ અલગ કાર્યક્રમો દ્વારા સરકારનું ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. તેમ છતાં તંત્રએ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપતા હવે લોકો રોષે ભરાયા છે. લોકોનો એક જ સૂર છે કે તેઓ પોતાની જમીનના ભોગે કોઈ કામ નહીં થવા દે.
અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીશું. જો અમારો હુડો સરકાર રદ નહીં કરે તો અમે આગળનો પગલો બહુ ભારે લઈશું. અમારું સંગઠન છે સ્ત્રીઓનું, લેડીઝોનું, અમારું સંગઠન પાછું નહીં હટે. અમે જેલમાં લઈ જશે તો બધા જ જઈશું જેલમાં. અગિયારે અગિયાર ગામની બધી જ લેડીઝ ઘર બંધ બંધ કરીને અમારો ઢોરો વોરો લઈને અમે જેલમાં જયું, પણ અમે અમારો હુડો હટાવવા નહીં દઈએ, અમારી જમીન જવા નહીં દઈએ.
લોકોને આશા હતી કે તેમના વિરોધમાં સ્થાનિક ચૂંટાયેલા નેતાઓ પણ સાથ આપશે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ નિષ્ક્રિય રહેતા અગિયાર ગામના લોકોએ સર્વસંમતિથી નક્કી કર્યું છે કે તેઓ કોઈ પણ રાજકીય પક્ષના નેતાને ગામની અંદર પ્રવેશ નહીં આપે. સાથે જ પોતાના ગામમાં વસતા રાજકીય પદાધિકારીઓને પણ હોદ્દા પરથી રાજીનામું આપવા માટે કહી દેવામાં આવ્યું છે. મોટી વાત તો એ છે કે પોતાની મિલકત બચાવવા માટે અગિયાર ગામના તમામ ધર્મના લોકોએ એકજૂટ થઈને વિરોધ નોંધાવ્યો છે.
અને હાલ અમારે જુઓ સવગઢ બાજુ તો બાયપાસ રોડથી આગળ જે ગ્રીન રિંગ રોડ કાઢ્યો છે પાંચસો મીટરના છે. ખરેખર તો બાયપાસ રોડ છે જ હજી અમારે તો બી એટલી બધી ટ્રાફિક નથી હજી, અને એના પાંચસો મીટર દૂર રોડ કાઢવાનો એ કોઈ મતલબ નથી એમ. ચાલીસ ટકા એ ખોટી ચાલીસ ટકા જમીન પડી પડાવી લેવાની આ એક કારસ્તાન છે.
જો સરકાર HUDA રદ નહીં કરે આગામી કાર્યક્રમોમાં તો અમારે અગિયાર ગામ શું પગલાં લેશે એ સરકારને ખબર નહીં હોય. આગળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એક પણ મત કોઈ મતદાન આપશે નહીં. સરકારને ખબર પડી જશે કે આ લોકો શું આંદોલન આદર્યું છે.
લોકોનો આક્ષેપ છે કે તેમની જમીનો સરકાર મફતના ભાવે પડાવી લેવા માંગે છે અને એટલે જ લોકો તેનો આકરો વિરોધ કરી રહ્યા છે. હવે સમજીએ કે કયા કયા ગામોનો સમાવેશ HUDA અંતર્ગત કરવામાં આવ્યો છે. આ ગામોમાં પરબડા, ધાણધા, સવગઢ, કાટવાડ, બોરિયા ખુરાદ, પીપલોદી, હડિયોલ, કાંકણોલ, બેરણા, બલવંતપુરા અને નવા ગામનો સમાવેશ થાય છે. ગામના લોકોની જમીનો કપાતમાં જઈ રહી છે અને તેને લઈને હવે લોકોમાં HUDA સામે આક્રોશ છે. ખુદ HUDA સમિતિમાં સભ્ય લોકો પણ કહી રહ્યા છે કે જો ગોળીઓ મારવામાં આવે તો ગોળીઓ ખાઈ લઈશું, પણ એક ઇંચ જમીન પણ તેઓ આપશે નહીં.
સરકારને સ્પષ્ટપણે ચેતવણી આપવામાં આવે છે કે જો અમારો HUDA રદ ન થાય, અમારા HUDA જોઈતો નથી, અમારા ભોગે અમારા HUDA જોતો નથી, અમે એક ઇંચ જમીન આપવાના નથી. સરકારને જે કરવું હોય એ કરે, ગોળીઓ મારે તો અમે ખાવા માટે તૈયાર છીએ.
એક તરફ લોકો આર્યા પારની લડાઈ લડી લેવાના મૂડમાં છે, તો બીજી તરફ સરકારી તંત્ર પણ પોતાની મનમાની કરવા માટે મક્કમ છે. તેવામાં હવે જોવું રસપ્રદ રહેશે કે આ વિવાદમાં હવે ઝૂકશે કોણ? શું તંત્ર નોટિફિકેશન રદ કરશે કે પછી ખેડૂતોને કાયદાકીય લડત માટે તૈયાર રહેવું પડશે? અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.